વેસ્ટર્ન વર્લ્ડ એટલે કે પશ્ચિમના દેશોમાં પણ દારૂ ખૂબ જ વધુ પ્રમાણમાં અને નિયમિત પીવાતો હોય, છતાં પણ આપણે ભારતીય લોકોમાં દારૂના લીધે લીવરને થતું ડેમેજ વધુ શા માટે ગંભીર જોવા મળતું હોય? એની અંદર સૌથી પહેલું કારણ જોઈએ તો જેનેટિક સસેપ્ટિબિલિટી. જ્યારે આપણે આલ્કોહોલ લઈએ ત્યારે આલ્કોહોલ લીવરમાં મેટાબોલાઇઝ થતો હોય અને આલ્કોહોલમાંથી એસિટાલ્ડિહાઇડમાં કન્વર્ટ થતું હોય. હવે એસિટાલ્ડિહાઇડ છે વેરી હાર્મફુલ, ટોક્સિક અને કાર્સિનોજેનિક હોય, એટલે કે એસિટાલ્ડિહાઇડ છે લીવરને ડેમેજ કરતું હોય. પરંતુ આપણા શરીરની અંદર આવેલા આલ્ડીહાઇડ ડિહાઇડ્રોજિનેઝ નામના એન્ઝાઇમ્સના કારણે આ એસિટાલ્ડિહાઇડ છે નોન ટોક્સિક એસિટેટમાં કન્વર્ટ થતું હોય. પરંતુ આપણા ભારતીય લોકોના જેનેટિક્સ મુજબ આપણા શરીરમાં જે આલ્ડીહાઇડ ડિહાઇડ્રોજિનેઝ નામનો જે હોર્મોન છે પ્રમાણમાં ઓછો હોય વેસ્ટર્ન લોકો કરતા, એટલે આપણે જે એસિટાલ્ડિહાઇડમાંથી નોન ટોક્સિક એસિટેટ કન્વર્ટ કરવાની કેપેસિટી છે એ ઓછી હોય, એટલે આપણા શરીરમાં ટોક્સિક એસિટાલ્ડિહાઇડ વધુ જમા રહે અને એના લીધે લીવરને ડેમેજ વધુ થતું હોય. બીજું રીઝન છે type of alcohol consumption. Western કન્ટ્રીઝની અંદર આલ્કોહોલની ક્વોલિટી માટેના સ્ટ્રિક્ટ રેગ્યુલેશન ફોલો થતા હોય, જ્યારે ભારતમાં હોમમેડ, સસ્તો અને રેગ્યુલેશન વગર વેચાતા દારૂની અંદર મિથેનોલ, હેવી મેટલ્સ તથા અનેક ટોક્સિક ઇમ્પ્યુરિટી હોય, એના લીધે ડેમેજ છે એ વધુ થતું હોય. ત્રીજું રીઝન છે pattern of alcohol consumption. Western વર્લ્ડમાં નિયમિત રીતે કોમનલી દારૂ પીવાતો હોય, પરંતુ એ લોકો મોડરેટ એમાઉન્ટમાં એટલે કે લિમિટેડ માત્રામાં દારૂ લેતા હોય, જ્યારે ભારતીય લોકોમાં રેગ્યુલર ન પીતા હોય, પરંતુ જ્યારે પીવે ત્યારે એક સાથે વધુ માત્રામાં દારૂ પીતા હોય. એના લીધે આપણા લીવરની જે એસિટાલ્ડિહાઇડ હેન્ડલ કરવાની કેપેસિટી હોય એના કરતાં વધુ એક સાથે દારૂ પીવામાં આવે, એના લીધે એસિટાલ્ડિહાઇડ લીવરમાં વધુ જમા રહે અને એના લીધે લીવરને ડેમેજ વધુ થતું હોય. ચોથું રીઝન છે ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી. મોટાભાગના ઇન્ડિયન આલ્કોહોલિકમાં વિટામિન બી, પ્રોટીન તથા એન્ટીઓક્સિડન્ટની ડેફિશિયન્સી એટલે કે ઉણપ હોય, એના લીધે લીવરને ડેમેજ વધુ થતું હોય તથા લીવરને જ્યારે શરૂઆતનું ડેમેજ હોય ત્યારે એને રિકવરી માટે એટલે કે લીવર સેલ રિજનરેશનની કેપેસિટી છે એ પણ પ્રમાણમાં ઓછી જોવા મળતી હોય. પાંચમું રીઝન છે high prevalence of NAFLD and metabolic syndrome. ભારતીય લોકોમાં સેન્ટ્રલ ઓબેસિટી એટલે કે પેટમાં વધારે પડતી ચરબીના લીધે ફેટી લીવર વધારે જોવા મળતું હોય. હવે જ્યારે આ ફેટી લીવર હોય અને એના ઉપર જ્યારે આલ્કોહોલ લેવામાં આવે ત્યારે સિમ્પલ ફેટી લીવરમાંથી નેશ એટલે કે હિપેટાઇટિસ અને સિરોસિસ કે લીવર ફેલરનું જે રોગનું પ્રોગ્રેશન છે વધુ ઝડપથી થતું હોય. છઠ્ઠું રીઝન છે late diagnosis and poor health care access. મોટાભાગના ઇન્ડિયન લોકોમાં લીવર ડેમેજના શરૂઆતના લક્ષણોથી અજાણ હોય અથવા તો ઘણીવાર ખ્યાલ હોય તો પણ હોસ્પિટલે જવાનું કે રિપોર્ટ કરાવવા જવાનું ટાળતા હોય, જેના લીધે આપણે લીવરનું શરૂઆતનું ડેમેજના સ્ટેજમાં નિદાન કરવાનું હોય એ ના થઈ શકે. અને જ્યારે લીવરનું ડેમેજ ઇરિવર્સિબલ એટલે કે સિરોસિસ કે લીવર ફેલર જેવા સ્ટેજમાં પહોંચે ત્યારે આપણે નિદાન કરી શકતા હોય. જ્યારે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં માટેના રેગ્યુલર રિપોર્ટ કરાવતા હોય, જેથી લીવરનું ડેમેજ છે શરૂઆતના રિવર્સિબલ સ્ટેજમાં હોય ત્યાં જ આપણે નિદાન કરી શકતા હોઈએ. તો મિત્રો, આ બધા કારણના લીધે વેસ્ટર્ન લોકો કરતાં ઇન્ડિયન લોકોમાં આલ્કોહોલના લીધે લીવરને ડેમેજ વધુ થતું હોય. આવતા વિડીયોમાં આપણે જોઈશું કે આલ્કોહોલના લીધે લીવરને ડેમેજ કઈ રીતે થાય, પરંતુ આજે આપણે જોઈએ.